ગઢના યુવકે અનોખી રીતે લગ્ન પ્રસંગની ઉજવણી કરી. ગામમાં આવેલી તમામ શાળાઓ અને આંગણવાડીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન પીરસીને નવો ચીલો ચિતર્યો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે પ્રથમવાર એક યુવકે પોતાના લગ્ન પ્રસંગની અનોખી રીતે ઉજવણી કરી છે. લગ્ન પ્રસંગમાં ગામમાં આવેલી તમામ શાળાઓના અને આંગણવાડીના 2000 જેટલા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પીરસીને નવી રાહ ચીંધી છે. પાલનપુર તાલુકાના ગઢ ખાતે ભૂતડિયા પરિવારના કેસરભાઈ ભૂતડિયા, કે જેઓ ખેતી કરીને ગુજરાન ચલાવે છે અને તેમને બે પુત્રો છે અને તેમના નાના દીકરા કિરણના લગ્નનો પ્રસંગ હતો. તેમાં તેમના દીકરા કિરણ દ્વારા પોતાના લગ્ન પ્રસંગ નિમિત્તે ગામમાં આવેલી તમામ શાળાઓ અને આંગણવાડીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન પીરસવા માટેની વાત પરિવારમાં કરતા પરિવાર દ્વારા યુવકની વાતને વધાવી લઈને ગઢ ખાતે આવેલી શાળામાં આયોજન કર્યું હતું, જેમાં ગામમાં આવેલી તમામ શાળાઓ અને આંગણવાડીના 2000 જેટલા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું. જોકે અનેક લોકો દ્વારા શાળાઓ તિથિ ભોજન તો આપવામાં આવે છે, પરંતુ ગઢના કિરણ ભૂતડિયાએ પોતાના લગ્ન પ્રસંગમાં અનોખી ચીલો ચિતરીને શાળાના બાળકોને સ્વાદિષ્ટ ભોજન પીરસીને અન્ય લોકો માટે નવી રાહ ચીંધી છે. જોકે ભૂતડિયા પરિવારના ઘેમરભાઈ ભૂતડિયા દ્વારા પણ અગાઉ તેમના દીકરાના લગ્ન પ્રસંગે તમામ શાળાઓમાં સ્વાદિષ્ટ ભોજન પીરસ્યું હતું અને ગઢના યુવકના આ અનોખા કાર્યને સમગ્ર વિસ્તારના આગેવાનો સહિત લોકોએ બિરદાવ્યું હતું.
અમને વિચાર એ કારણથી આવ્યો કે મારા નાના ભાઈના મેરેજ તો અમે લોકો ધામધૂમથી કર્યા છે અને અમારા બધા પરિવારની લાગણી પણ હતી એમાં. અને બીજું તો નાના ભાઈના મનમાં પણ એક વિચાર આવ્યો કે આટલું બધું કર્યું છે તો પછી મારે બધા સ્કૂલના કે જે આંગણવાડી છે, જે નાના બાળકો છે, જે સ્કૂલના છે, પ્રાથમિક શિક્ષક શાળાના છે, આ બધા સ્કૂલના છોકરાઓને મારે જમાડવા છે. તો અમે લોકો પછી ભાઈનો આ જે શબ્દો હતા અમે સ્વીકારી લીધા અને એ પ્રમાણે અમે આયોજન કર્યું. અને મેં આયોજન માટે પણ કર્યું છે કે ભવિષ્યમાં યા તો પછી બીજા કોઈ મોટા માણસોના કે ગમે ત્યાં પ્રસંગો હોય, બરાબર છે, તો પ્રસંગોમાં આવું આ લોકો વિચારે બધા કે આવા નાના ભૂલકાઓને બધાને ભોજન કરાવે છે. તેથી ભોજન તો બધા આપવાવાળા છે, પણ આવું સારું એમને ભોજન કરાવે કોઈ તો એમને પણ આ કોઈક દિવસ સારા ભોજનનો લાભ મળે.
અન્નદાન મહાદાન, આ ઉક્તિને સાર્થક કરતા આજે અમારે ભાઈ કિરણભાઈ કેશરભાઈ ભૂતળિયા પરિવાર તરફથી એમના લગ્ન પ્રસંગની એમને ધામધૂમથી ઉજવણી કરી હતી. તો એમને એમ કે મારા ગામની તમામ શાળાઓ જે આંગણવાડીથી માંડી અને છેક ધોરણ 12 સુધીના તમામ બાળકો, ગામની પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓ, હાઈસ્કૂલ, આ તમામે લગભગ 2000 2200 બાળકોને એમને આજે તિથિ ભોજન લગ્ન નિમિત્તે એમને ભાવથી એમને ભોજન પીરસ્યું છે અને એટલું પ્રેરણા પૂરી પાડી છે કે ભાઈ આવું હું કરું તો કદાચ ભવિષ્યમાં કોઈક આવા સારા પ્રસંગે લોકો બાળકોને જમાડે અને એમનામાં એક ખુશીનો સંચાર થાય.
પહેલાં તો હું આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને લગ્નની શુભેચ્છાઓ પાઠવું છું. એમને આ વિચાર આવ્યો, આ વિચાર આજ તક ઘણા ઓછા માણસોને આવે છે. આના અગાઉ પણ એક પ્રસંગ થયેલો, પણ એ એમના પરિવાર દ્વારા થયેલો, માન્ય ગેમરભાઈ દ્વારા. એટલે આ પરિવારને એક આ બહુ સરસ રીત કરી છે, બાળકાઓનો એમના આશીર્વાદ લીધા છે. ભવિષ્યમાં બીજા પણ આમાં પ્રેરાય. બીજું, હું લગ્ન વિશેષ એક વસ્તુ કહીશ કે લોકો જે જમણવારનો બગાડ કરે છે એના ઉપર બધા ધ્યાન આપે અને પોતાની થાળી છે, પોતાના ઘેર જમે છે એ રીતે જમી અને જમણનો બગાડ ન કરે એવો મારો એક સંદેશ આપવા માગું છું.